નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ ખાતે યોજાયેલ ચેમ્પિયનશિપમાં બસો મીટરની દોડમાં નાવા કુવાનો પ્રિન્સકુમાર પ્રથમ નંબરે આવ્યા છે. હાલોલની M and V Arts and Commerce College કરતો નાવાકુવાનો વિદ્યાર્થી પ્રિન્સ કુમાર રમેશભાઈ બારિયા ઓપન એથ્લેટિક ચેમ્પિયનશિપમાં દોડમાં અમદાવાદ ખાતે ભાગ લીધો હતો. ત્યારે અમદાવાદ ખાતે આ ચેમ્પિયનશિપમાં ગ્રામ્ય વિસ્તારના નવાકુવા ગામ માજી તાલુકા સભ્ય પ્રતાપભાઈ અને હાલના તાલુકાના ઉપપ્રમુખ નીરુબેનના પરિવારમાંથી પ્રિન્સ કુમારે બસો મીટરની દોડમાં પ્રથમ નંબર મેળવી સમગ્ર હાલોલ તાલુકાનું તેમજ નવાકુવા ગામનું નામ રોશન કર્યું છે. ત્યારે સ્થાનિક ગ્રામજનો અને અન્ય નજીકના ગામ લોકો હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. પ્રતાપભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવે પછી પણ ચેમ્પિયનશિપમાં પ્રિન્સ નંબર લાવશે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. પ્રિન્સે અમદાવાદ ખાતે ઓપન એથ્લેટિક ચેમ્પિયનશિપમાં દોડમાં પ્રથમ નંબર લાવતા ગામ લોકોમાં તેમજ પરિવારમાં ખુશી જોવા મળી રહી છે.
અખિલભાઈ, તમે લેફ્ટ વાળો સ્પીડ છે, બસો મીટર અંડર નાઇન ઇલેવન આપી દો. આ એને તો ફૂલ સાઈઝ નાખ્યો. Two hundred metre under nine eleven. મારી પાસે આવવા દો, ટુ હંડ્રેડ મીટર.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.